આજે તારીખ પચીસ એક બે હજાર છવ્વીસ. પુનિત મહારાજને કેન્દ્રમાં રાખીને કંઈક ધર્મ ચર્ચા ચાલી રહી છે. પૂર્વમાં કહેવામાં આવ્યું હતું તેમ માણસ માત્ર પોતાના જ કર્મો ભોગવતો નથી, પણ કેટલીક વાર બીજાના કર્મો પણ તેને ભોગવવા પડતા હોય છે. આ રીતે કર્મનો સિદ્ધાંત સોએ સો ટકા બરાબર સાચો પડતો લાગતો નથી. માનો કે એક પતિએ